શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Sanatan Vicharમાં. આજે આપણે શ્રીમદ ભાગવત ગીતાનું આપણા જીવનમાં મહત્વ શું છે તેના વિશે જાણીશું. આજે આપણે શ્રીમદ ભાગવત ગીતા પર વિચારીશું. ભાગવત ગીતા એ સાક્ષાત ભગવાનની વાણી છે. સૌપ્રથમ આપણે શ્રીમદ ભાગવત ગીતાનો અર્થ સમજીશું. તે સર્વ શોભા સંપન્ન છે, જેમાં સંપૂર્ણ ઐશ્વર્ય, ધર્મ, શ્રી, જ્ઞાન, યજ્ઞ અને વૈરાગ્ય આ છ ભંગ નિત્ય વિદ્યમાન રહે છે. એવા ભગવાનના મુખેથી પ્રગટ થયેલ હોવાથી તેને શ્રીમદ ભાગવત ગીતા કહેવાય છે. જ્યારે મનુષ્ય મોજમાં આનંદમાં હોય છે ત્યારે તેના મુખેથી સહજમાં આનંદમાં ગીત ગવાય છે. ભગવાને તેને મોજમાં આનંદમાં આવીને ગાયું છે, માટે તે ગીત ગીતા કહેવાયું. મોજમાં આનંદમાં રહેવાથી આપણી અંદર ભક્તિ એટલે કે પ્રેમની ગંગા વહે છે. ભક્તિ સ્ત્રી લિંગ શબ્દ છે. ભગવાન દ્વારા ગાવાથી, ભક્તિ સ્વરૂપ ગાવાથી ગીતા કહેવાયું. કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુનની સમક્ષ ભગવાન શ્રી કૃષ્ણના મુખથી જે શ્રીમદ ભાગવત ગીતાનું પ્રાગટ્ય થયું છે. સંસાર એને રણ મેદાનમાં જ છે. આ રણ મેદાનમાં આપણને રાગ, દ્વેષ રૂપી શત્રુઓ સામે યુદ્ધ કરવાનું છે. આ યુદ્ધમાં વિજય થવા માટે અર્જુનની જેમ આપણા માટે પણ ભગવાન ગીતા એક આશરો છે. ભાગવત ગીતા એ જગતના હિત માટે કર્તવ્યની દીક્ષા, ક્ષમતાની શિક્ષા, જ્ઞાનની ભિક્ષા અને શરણાગતિનું રહસ્ય પ્રકટ કરે છે. દરેક જીવો માટે ભગવાન ગીતા એ સંજીવની બુટી સમાન છે. ભાગવત ગીતા એ કોઈ ધર્મ, કોઈ સંપ્રદાય, કોઈ જાતિ, કોઈ સમાજ, કોઈ વાત કે કોઈ દેશને કેન્દ્રમાં રાખીને પોતાનું સિદ્ધાંત રજૂ નથી કર્યું. ભાગવત ગીતા આપણા સૌની માં છે અને પરમાત્મા આપણા સૌના પિતા છે. આપણી માં આપણા સમક્ષ પરમાત્માની બનાવેલી સિદ્ધિઓ, સિદ્ધાંતો કોઈ પણ ભેદભાવ વગર પ્રગટ કરે છે, જેથી કરીને આપણે પરમાત્માના બનાવેલા સિદ્ધાંતોને આપણા જીવનમાં ઉતારીએ અને અંતે પરમપિતાની ગોદમાં સ્થાન પામીએ.
ભાગવત ગીતા એ આપણા પરમાત્માની ગોદમાં બેસાડવા માંગે છે, જેથી આપણને પરમાત્માનું પરમ પ્રેમ પ્રાપ્ત થાય. આપણી અંદર રાગ, દ્વેષ જેવા વિકારોની બીમારી ઘર કરી ગઈ છે, એને બહાર કાઢી ભાગવત ગીતા આપણને પોતાની સંજીવની બુટ્ટી સમાન અમૃતરૂપી દૂધપાન કરાવવા માગે છે. સંજીવની વિધા મૃત થયેલી વ્યક્તિને જીવિત કરી શકાય છે. આ સંજીવની વિધા અસુરોના ગુરુ શુક્રાચાર્ય પાસે હતી. આ ધર્મના પક્ષે અસુરો લડીને મૃત્યુ પામતા, જ્યારે ગુરુ શુક્રાચાર્ય તેમની સંજીવનીની વિધા દ્વારા તેમને જીવિત કરી દેતા. પરંતુ ધર્મની દ્રષ્ટિએ જોઈએ તો જે આપણે રાગ, દ્વેષથી મુક્ત કરી સાચું જીવન પ્રદાન કરે છે તે જ સાચું સંજીવની વિદ્યા છે. ભાગવત ગીતા એ રાગ, દ્વેષ જેવા વિકારોને કારણે જીવિત હોવા છતાં મૃત સમાન જીવન જીવન વ્યતીત કરનાર નવજીવન માટે જીવન બક્ષે છે, માટે તે સંજીવની બુટી સમાન છે. તે વ્યક્તિ નિયમિત ભાગવત ગીતાનો પાઠ કરે છે તથા તેનું મનન કરે છે તે કામ, ક્રોધ, મોહ, ભય, રાગ, દ્વેષ આદિ વિકારોથી રહિત થઈને જીવિત અવસ્થામાં અવસ્થામાં જ પરમ આનંદરૂપી પરમાત્માને પ્રાપ્ત કરી લે છે. ભાગવત ગીતાના દરેક અધ્યાયનું નામ યોગ શબ્દ સાથે જોડાયેલું છે. યોગ અર્થાત મિલાપ, મિલન, સંયુક્ત અને સાદી ભાષામાં કહીએ તો જોડાવું. અર્થાત દરેક અધ્યાય આપણને પરમાત્મા સાથે જોડે છે. પરમાત્મા સાથે જોડાવું એટલે આપણા જીવનની દરેક ક્ષણ, દરેક અવસ્થા, દરેક પરિસ્થિતિમાં રાગ, દ્વેષ, માન, અપમાન, સુખ, દુઃખ આદિથી રહિત પરમાનંદમાં જીવન વ્યતીત કરવું. શ્રીમદ ભાગવત ગીતા આપણા માટે પ્રભુએ દીધેલ અણમોલ ભેટ છે. આપણે સૌ ભાગ્યશાળી છીએ કે આપણને શ્રીમદ ભાગવત ગીતા જેવું અદ્ભુત ગ્રંથ મળ્યો છે. જેમ પરમાત્માની કૃપાથી આપણને સારો પરિવાર મળ્યો હોય તેનો સાચો ઉપયોગ કરવો.
જોઈએ. દુરુપયોગ કદાપી નહીં. જો તમારા પરિવારથી તમને કદર ન કરી શક્યો તો ક્યારેય પણ બીજા જન્મમાં આપણને સારો પરિવાર મળતો નથી. પરિવાર એ આ જીવનમાં આપણને જે પણ આપ્યું છે તેનો સદુપયોગ કરવા માટે જ આપ્યું છે, આપણા સ્વાર્થ માટે નહીં. એ જ રીતે આપણે શ્રીમદ ભગવાન ભાગવતનો પણ સદુપયોગ કરવો જોઈએ. ગીતાના એક એક શબ્દને સમજીશું, વિચારીશું, જીવનમાં ઉતારીશું ત્યારે જ આ ગ્રંથનો સદુપયોગ થયો કહેવાય. અમુક લોકો એવું પણ કહે છે કે શ્રીમદ ભાગવત ગીતાના મંત્ર શ્લોકો નું કંઠન કરવાથી શું થાય? જો તેનો અર્થ તથા સિદ્ધાંત પણ સાથે સમજવામાં આવે તો તેના આધારે આપણા આપણે આપણું જીવન વણી શકીએ. ખૂબ જ સારી વાત છે કે ભાગવત ગીતાના શબ્દોને તથા તેના સિદ્ધાંતોને જાણવાની, સમજવાની જિજ્ઞાસા છે. પણ એક વાત સમજવી જરૂરી છે કે ગીતામાં એક એક શ્લોક મંત્ર છે. આપણે ઘણી વખત સંતો પાસે કે શાસ્ત્રોમાં જાણ્યું હશે કે મંત્રોમાં એવી તાકાત હોય છે કે જે આપણને શારીરિક પીડાઓને હરી લે છે, માનસિક પીડાઓને પણ હારી લે છે, આપણને તન અને મનથી સ્વચ્છ કરી દે છે. અર્થાત મંત્રોમાં એવી તાકાત હોય છે કે તેવું જાણવું છે તથા અનુભવ્યું છે. અને આ તો ભાગવત ગીતાના મંત્રો એટલે સાક્ષાત પ્રભુની વાણી. આ મંત્રનો નિયમિત પાઠ કરવાથી યંત્રવાદી યંત્રવત જીવતા માનવનું જીવન ધીરે ધીરે યંત્રવત થવા લાગે છે. યંત્રવત જીવન એટલે પોતાના નિજી સ્વાર્થ માટે સતત યંત્રની જેમ નવા નવા કાર્યો કર્યા જ કરવા અને મંત્રવત એટલે નિસ્વાર્થ ભાવે પરમાત્માની પ્રસન્નતા માટે પરમાત્માને કેન્દ્રમાં રાખીને પોતાના ભાગે આવેલું કર્મ કાર્ય કરવું. આ છે યંત્રવત જીવન અને મંત્રવત જીવન વચ્ચેનો તફાવત.
શ્રીમદ ભાગવત ગીતાના મંત્રોનો પાઠ કરવાથી ધીરે ધીરે આપણા વિચારો શુદ્ધ થાય છે, સ્વચ્છ થાય છે, જેની અસર આપણા શરીર પણ પર પણ પડે છે. સતગુરુ કહે છે કે તન સ્વચ્છ, મન સ્વચ્છ તો આત્મા સ્વસ્થ જ છે. અર્થાત સહજમાં આત્માનો પ્રકાશ અનુભવવામાં આવશે. ધીરે ધીરે આપણા મનમાં પવિત્રતા આવે છે, મનમાં સ્વચ્છ વિચારો પ્રગટે છે, રોમ રોમમાં પ્રેમ પ્રગટે છે અને આપણું જીવન પરમાત્માથી ભરપૂર થઈ જવાય છે. આ છે શ્રીમદ ભાગવત ગીતાના મંત્રોની તાકાત. સૌપ્રથમ આપણે શ્રીમદ ભાગવત ગીતાના મંત્રોને કંઠસ્થ કરીશું, નિયમિત પાઠ કરીશું તો તેના થતા અનુભવોને કારણે ભાગવત ગીતાને ઘેરાઈથી સમજવા અને તેનું સેવન કર્યા વિના રહી જ નહીં શકીએ. આજ તો આ ગીતાના મંત્રોની આપણા પર કરુણા છે. ઘણા લોકો એમ કહે છે કે અમે ઘર ગૃહસ્થી સંભાળીએ છીએ અને સંસારી છીએ. અમારા જેવા લોકો માટે તો પરમાત્મા દુર્લભ છે. પરમાત્મા તો માત્ર સંતો મહંતોને જ મળે છે. જેને પરમાત્માની પ્રાપ્તિ માટે સંન્યાસ લીધો છે તેને જ મળે છે. પરંતુ આવો ભ્રામક ધારણાઓ કરીને દુઃખી થવાની જરૂર નથી. આવા લોકોને માં ભાગવત ગીતા પ્રેમપૂર્વક પુકારે છે કે મારા પ્રેમાળ બાળકો, તમે મારો સેવન કરો, તમને સમજમાં પરમાત્મા મળી જશે. કેમ કે ભાગવત શ્રી કૃષ્ણ પણ એક ગ્રહસ્થ હતા અને પોતાની ઘર ગ્રહસ્થી ખૂબ જ પ્રેમપૂર્વક ચલાવતા હતા. તેઓ પણ બધાની વચ્ચે સંસારમાં રહેતા છતાં તે ભગવાન કહેવાયા. એનું એક જ કારણ હતું કે તેનું કર્મ નિષ્કામ હતું. આ મનુષ્ય યોની કર્મોની કહેવાય છે. પશુ પક્ષીઓની ભૂર યોની કહેવાય છે. તેઓ સુખ દુઃખ ભોગવવા માટે આ યોનિમાં જન્મ લે છે. પરંતુ મનુષ્યને નવો કર્મ કરવાનો અધિકાર છે, તેથી તે કર્મયોની કહેવાય છે. મનુષ્ય પોતે જ પોતાનું નિર્માણ કરે છે. તે મુનમાં ભગવાનની અલગ નથી, પણ કામના, વાસના અને મમતાના કારણે તેનું કરેલું કર્મ દૂષિત થાય છે અને એ જ મુજબ એનું ભવિષ્ય નિર્માણ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ પણ મનુષ્ય યોનિમાં ઉતર્યા હતા. તેમણે તેમનું કર્મ કામના અને વાસના, મમતાથી શુદ્ધ બનાવ્યું, જેને નિષ્કામ કર્મ કહેવાય છે. અર્થાત ભગવાન શ્રી કૃષ્ણ પણ આપણી જેમ મનુષ્ય અવતારમાં હતા. તેણે અર્જુનને પોતાનો ઉપદેશ આપ્યો. અર્જુન પણ ઘરગ્રહસ્થ હતો. તેને પોતાની ઘરગૃહસ્થી પ્રેમપૂર્વક ચલાવતો, છતાં તેણે ગીતાના ઉપદેશ થકી પરમાત્માની પ્રાપ્તિ કરી. માટે આપણા જેવા લોકોને અભાવગ્રસ્ત થવાની જરૂર નથી. આપણા માટે ભાગવત ગીતા એકમાત્ર સહારો છે. આપણે તેનું ધ્યાન કરીએ, તેનું સેવન કરીએ, આપણું રોમ રોમ તેનું જ્ઞાન કરીએ, ગીતાનું સેવન કરીએ, એક દિવ્ય બનાવીએ. ભાગવત ગીતા એ વેપારની કલા શીખવાડે છે. આપણામાં ચિત્ર બનાવવાની કલા હોય તો નૃત્યની કલા હોય, પરંતુ જીવન જીવવાની કલા ન હોય તો બધું વ્યર્થ છે. ભાગવત ગીતાએ આપણને જીવન જીવવાની કલા શીખવાડી છે. ભાગવત ગીતાના દરેક શ્લોકને આપણે મિત્ર બનાવી લેશું તો પરમાત્મા સુધી પહોંચતા આપણે કોઈ નહીં રોકી શકીએ. ભાગવત ગીતાએ આપણી અંદર કર્તવ્ય શું છે અને અકર્તવ્ય શું છે તેનો વિવેક જગાવ્યો છે. ભાગવત ગીતાએ આપણી અંદર આ મારા તારાના ભેદને મિટાવી જીવન જીવવાની કલા શીખવાડી છે. ભાગવત ગીતા આપણી મા છે. આપણે સૌ એક થઈને પ્રેમથી ગીતાના મંત્રો દ્વારા માં ભાગવત ગીતાના મંત્રોને પુકારીએ. મને વિશ્વાસ છે કે આપણી એકતા અને પ્રેમ જોઈને માં ભાગવત ગીતા આપણા પર જરૂર પસંદ થશે. જય માં ભાગવત ગીતા. મિત્રો, જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર કરી સબસ્ક્રાઈબ કરજો. જય માં ભાગવત ગીતા.